નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, પોષ પુત્રદા એકાદશીના દિવસે જો તમે આ ઉપાય કરી લેશો તો અવશ્ય તમારા ઘરમાં થશે એક પુત્રનો જન્મ. તો મિત્રો, જે પણ દંપતી કે જેની વર્ષો જૂની મનોકામના છે કે જેના ખોળામાં હજી સુધી કોઈ બાળકનો જન્મ નથી થયો, તો તે લોકોએ આ પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનની કૃપાથી તેનો ખોળો છે એ એક પુત્રથી ભરાઈ જશે. તો મિત્રો, ઘણા પતિ પત્ની એવા હોય છે કે જેને પુત્ર પ્રાપ્તિના ઘણા બધા ઉપાયો કરેલા હોય છે, પણ તે લોકોને એનું ફળ મળતું નથી હોતું અને ઘણા લોકોએ ડૉક્ટરોને પણ દેખાડ્યું હોય છે, પણ તેમ છતાં તેને પુત્રનો જન્મ થતો નથી. આથી આવા લોકોએ પોષ પુત્રદા એકાદશીના દિવસે વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ કે જેથી તમારા ઘરે થશે એક પુત્રનો જન્મ. તો મિત્રો, આ પુત્રદા એકાદશી છે એ ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને ભોળાનાથને સમર્પિત હોય છે. આથી જો તમે આ શુભ અવસર ઉપર પુત્રની પ્રાપ્તિ માટે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો, અવશ્ય તમારા ઘરે એક પુત્રનો જન્મ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે, તો આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી તથા જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એ ભગવાન વિષ્ણુ તેમજ ભોળાનાથને સમર્પિત છે. આથી જો તમે આ શુભ દિવસે પૂરી શ્રદ્ધાથી વ્રત રહો છો તો મિત્રો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. અને સાથે જ આ શુભ દિવસે જો તમે અમુક એવા ખાસ ઉપાયો કરો છો તો મિત્રો, આનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ એકાદશી છે એ પોષ પુત્રદા એકાદશી છે, એ નામ જ સાર્થક કરે છે કે પુત્રની પ્રાપ્તિ થનારી એકાદશી. તો મિત્રો, એવી મહિલા કે જે પહેલેથી જ મા બની ગઈ હોય અને એના ખોળામાં એક દીકરાનો જન્મ થયો હોય, તો તે લોકોએ હવે એક પુત્રની પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય છે. તો મિત્રો, આ એક શુભ દિવસ છે, તો એ તેના માટે બહુ જ મહત્ત્વનો સાબિત થઈ શકે છે.
તો મિત્રો, આ aekadasi છે એ 10 જાન્યુઆરી 2025ના દિવસે આ પોષ પુત્રદા એકાદશી છે. આથી જો તમે આ દિવસે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે કરી લો છો તો મિત્રો, અવશ્ય તમારા ઘરમાં એક પુત્રનો જન્મ થશે. તો મિત્રો, આ પુત્રદા એકાદશી હોય છે એ વર્ષમાં બે વાર આવે છે. એક શ્રાવણ પુત્રદા એકાદશી અને બીજી આ પોષ પુત્રદા એકાદશી. આમ બે પ્રકારની પુત્રદા એકાદશી આવે છે. આ રીતે આ બંને એકાદશીનું બહુ જ વિશેષ મહત્ત્વ રહ્યું છે. તો મિત્રો, પુત્ર પ્રાપ્તિ માટે આ જે દિવસ હોય છે એ એક વરદાન રૂપ સાબિત થાય છે. તો મિત્રો, આવા સમયમાં જો તમે તમારા લગ્નના 2-3 વર્ષ વીતી ગયા છે તેમજ 7-8 વર્ષ અથવા તો એના કરતાં પણ વધારે વર્ષો વીતી ગયા હોય, પણ તેમ છતાં જો તમે સંતાન સુખથી હજી પણ વંચિત હો તો મિત્રો, પોષ પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી મનોકામના છે એ નિશ્ચિત રૂપથી પૂરી થઈ જશે અને તમારા ઘરમાં પણ બાળકનો ખિલખિલાટ શરૂ થઈ જશે. જે માતાનો ખોળો એક બાળક વિના સૂનો હશે તેના ઘરે પણ એક પુત્રનો જન્મ થશે. તો મિત્રો, હવે આપણે આ પોષ પુત્રદા એકાદશીની તિથિની શરૂઆત વિશે જાણીએ. તો મિત્રો, આ પોષ પુત્રદા એકાદશીની શરૂઆત છે એ 10 જાન્યુઆરીના દિવસે બપોર 12 વાગે અને 22 મિનિટે શરૂ થઈ જશે અને આ પોષ પુત્રદા એકાદશીની સમાપ્તિ છે એ 11 જાન્યુઆરીના સવારના 10 વાગે અને 22 મિનિટે પૂરી થશે. તો મિત્રો, તમારે જે આ ઉપાય કરવાનો છે એ 10 જાન્યુઆરીના દિવસે સવારે આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને જે પણ નિસંતાન દંપતી જે હોય છે તેને આ એકાદશીના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે આ 10 જાન્યુઆરીનો દિવસ છે એ પુત્ર એકાદશીનો બહુ જ ખાસ દિવસ છે. તો મિત્રો, આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તો એ બધી વસ્તુ વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોવા વિનંતી. તો મિત્રો, આ ઉપાય વિશે આગળ વધીએ એ પહેલાં હજી સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં પણ જય મા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને તમારી સર્વ મનોકામના છે એ પૂર્ણ થઈ શકે. તો મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એટલે કે આ પોષ મહિનાની શુક્લ પક્ષની aekadasi હોય છે અને આ aekadasi એક શ્રેષ્ઠ અને ખાસ aekadasi માનવામાં આવે છે. તો મિત્રો, જે પણ નિસંતાન દંપતી છે તે આ લોકોએ મળીને આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, પતિ પત્ની આ ઉપાય જો મળીને આ ઉપાય સાથે કરે છે તો તેને આ ઉપાયનું ફળ જલ્દી જ પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે મિત્રો, સંતાન પ્રાપ્તિના જે યોગ બને છે એ આ પતિ પત્નીના ભાગ્યને અનુલક્ષી બને છે. આથી બંને સાથે આ ઉપાય કરવા જોઈએ અને જ્યારે પણ આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે 10 જાન્યુઆરી પોષ પુત્રદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી જવાનું છે. પછી સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી મિત્રો તમારે સ્વસ્થ વસ્ત્રો પહેરી લેવાના છે. તેની સાથે જ મિત્રો, આ એકાદશીનો દિવસ છે. જો તમે આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ દિવસે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય જરૂર આપવું જોઈએ, કારણ કે મિત્રો આ પોષ મહિનો જે હોય છે એ સૂર્યદેવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે. આથી સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય જરૂર આપજો. આનાથી મિત્રો તમારી ઉપર જે પણ દોષ હોય છે એનાથી તમને મુક્તિ મળી શકે છે. સાથે જ સૂર્યગ્રહ મજબૂત થાય છે અને આ વસ્તુ સંતાન પ્રાપ્તિ માટે સૌથી વધુ ઉત્તમ માનવામાં આવે છે. આથી મિત્રો તમે સૂર્યદેવને આ દિવસે અર્ઘ્ય જરૂર અર્પણ કરજો. સૂર્યદેવને અર્ઘ્ય તો મિત્રો રોજ અર્પણ કરવું જ જોઈએ, પણ જો તમે રોજ ન કરી શકો તો મિત્રો શુભ અવસર હોય છે, એટલે કે અમાવસ્યા પૂર્ણિમાના દિવસોમાં તમારે સૂર્યદેવને જળ તેમજ અર્ઘ્ય અર્પણ જરૂર કરવું જોઈએ. તો મિત્રો સૂર્યદેવને અર્ઘ્ય આપી પછી જો તમે વ્રત રાખ્યું હોય તો મિત્રો તમારે સૌપ્રથમ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતા અથવા તો શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ અથવા તો ફોટો હોય તો તે ફોટાની સામે તમારે બેસીને વ્રતનો સંકલ્પ લેવાનો છે. અને જો તમે આ દિવસે આ ઉપાય કરો છો તો ભગવાનની સામે તમારે આ ઉપાય પણ જણાવવાનો છે અને એ સાથે જ મનમાં પોતાની મનોકામનાનું સ્મરણ કરવાનું છે અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે જે આ શુભ અવસર ઉપર હું મારા પુત્ર પ્રાપ્તિ માટે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરું છું તો આનું ફળ મને અવશ્ય આપજો. અને સાથે જ વ્રત રહેવાનો સંકલ્પ લેવાનો છે. અને જો તમે વ્રત રહેતા નથી તો તમારે આ ઉપાય માત્ર કરવાનો છે. તો મિત્રો આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારા ઘરના મંદિરમાં એક શ્રી હરિ વિષ્ણુ ભગવાનની મૂર્તિ અથવા તો ફોટો તેમજ કૃષ્ણ ભગવાનની બાળ સ્વરૂપમાં મૂર્તિ અથવા તો ફોટો જરૂર હોવો જોઈએ. તેની સાથે જ મિત્રો તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો મિત્રો તમારે પૂર્વ દિશા બાજુ બેસી જવું જોઈએ અને પૂર્વ દિશામાં એક પાટલો મૂકીને તેની ઉપર એક પીળું વસ્ત્ર પાથરી દેવાનું છે.
અને શ્રી કૃષ્ણ ભગવાનનો ફોટો અથવા તો મૂર્તિ અથવા તો બાળ સ્વરૂપની જે મૂર્તિ હોય છે એ આ પાટલા ઉપર પીળા વસ્ત્રની ઉપર તમારે બિરાજિત કરવાની છે. તેમજ જો તમે વિષ્ણુ ભગવાનનો ફોટો મૂકો છો તો તે પણ ચાલે છે. અને પછી મિત્રો, ગંગાજળથી આ મૂર્તિઓને તમારે અભિષેક કરાવવાનો છે. જો તમે ફોટો મૂક્યો હોય તો તેની બાજુમાં તમારે ગંગાજળનો છંટકાવ કરી દેવાનો છે. આના પછી મિત્રો, ભગવાનને પીળા ચંદનથી એક તિલક કરવાનું છે. આની સાથે જ તમે પીળા કલરના ફૂલ પણ અર્પણ કરી શકો છો. તેની સાથે જ મિત્રો, તમે ભોગમાં પ્રસાદ પણ અર્પણ કરી શકો છો. એ પ્રસાદમાં ફળ અવશ્ય હોવા જોઈએ. તેની સાથે જ મિત્રો, તમે પીળી મીઠાઈઓ પણ અર્પણ કરી શકો છો. આના પછી મિત્રો, તમારે ભગવાનને એક શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવીને તેની પૂજા અર્ચના કરવાની છે. તેના પછી મિત્રો, તમારે વિષ્ણુ ભગવાન તેમજ લડ્ડુ ગોપાલની સામે બેસીને આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર છે એ સંતાન ગોપાલ મંત્ર છે. આ સંતાન ગોપાલ મંત્ર આ પ્રમાણે છે: દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મે તનય કૃષ્ણ તમાવહ શરણમ ગત. તો મિત્રો, આ મંત્રનો જાપ તમારે તુલસીની માળાથી 5 વાર જાપ કરવાનો છે. તો મિત્રો, તમે તુલસીની માળાથી 5 વખત આ મંત્રનો જાપ કરો છો અને આ પ્રકારે ઉપાય કરો છો તો તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂરી થઈ શકે છે. આથી મિત્રો, આ સંતાન ગોપાલ મંત્રનો જાપ તમે આ ઉપાય કરીને પછી અવશ્ય 5 વાર કરજો. આનાથી મિત્રો, તમારે સંતાન પ્રાપ્તિમાં જો કોઈ બાધા આડે આવતી હશે અથવા તો સંતાન પ્રાપ્તિના યોગ નહીં બનતા હોય તો તે નિશ્ચિત રૂપથી સંતાન પ્રાપ્તિના યોગ બનવા લાગશે અને માતાનો ખોળો છે એ એક બાળકથી ભરાઈ જશે. અને જો મિત્રો, ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જે ગર્ભવતી તો બની શકે છે પણ તેના પેટમાં ગર્ભ રહી શકતું ન હોય તો મિત્રો, તે લોકોએ આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ કૃષ્ણાય નમઃ. તે લોકોએ આ મંત્રનો જાપ 108 વાર કરવો જોઈએ તો તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એ દિવસે તમારે મિત્રો વિષ્ણુ ભગવાનને આ તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ. મિત્રો, તુલસીના પાન તમે શ્રીહરિ વિષ્ણુ ભગવાનને અર્પણ કરો છો તો તેની આધુનિક કૃપા તમારી ઉપર રહેશે અને તેના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતો સૌથી પહેલો ઉપાય કે જેને તમે તમારા ઘરમાં રહીને પણ આ ઉપાય અવશ્ય કરી શકો છો. તો મિત્રો, હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય પણ બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ શિવ ભગવાનના મંદિરે જવું પડશે. મિત્રો, આવનારી પોષ પુત્રદા એકાદશીના દિવસે તમારે ભગવાન શિવના મંદિરે એક નાળિયેર લઈને જવાનું છે.
તેની સાથે જ મિત્રો, તમારે એક લાલ કલરનું કપડું લઈ લેવાનું છે અથવા તો એક પીળા કલરનું કપડું લેવાનું છે. આ કપડું મિત્રો તમારે એટલું મોટું લેવાનું છે કે આ શ્રીફળ ઉપર 2-3 વાર વીંટી શકાય. પછી મિત્રો આ શ્રીફળને આ કાપડમાં વીંટીને પછી મિત્રો શિવ ભગવાનના મંદિરે જઈને તમારે સૌ પ્રથમ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા અર્ચના કરવાની છે. તેની સાથે જ મિત્રો તમે શિવલિંગનો જળથી અભિષેક પણ કરી શકો છો. તેની સાથે જ મિત્રો તમે આ લાલ કપડામાં જે પણ શ્રીફળ મૂકેલ છે એને પોતાના હાથમાં લઈને શિવ ભગવાનની સામે પોતાની મનોકામના માટે પ્રાર્થના કરવાની છે કે હે ભોળાનાથ, મારું આ જીવન છે એ એક પુત્ર વિના અધૂરું છે. મારા જીવનમાં સંતાન સુખ નથી, તો હું આ ઉપાય પૂરી શ્રદ્ધાથી એક સંતાન પ્રાપ્તિ માટે કરું છું, તો તમે મને એક પુત્ર અવશ્ય આપો. પછી મિત્રો આ રીતે પ્રાર્થના કરી પછી આ શ્રીફળ તમારે શિવલિંગની બાજુમાં જ મૂકી દેવાનું છે. આના પછી મિત્રો તમે ભગવાન ભોળાનાથના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો અને શ્રી શિવાય નમસ્તુભયમ મંત્રનો પણ જાપ કરી શકો છો. આથી આ બંનેમાંથી કોઈ પણ મંત્રનો તમે 108 વાર જાપ જરૂર કરજો. તો મિત્રો જુઓ, પોષ પુત્રદા એકાદશીના દિવસે આ બેમાંથી કોઈ પણ એક ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂરી થઈ જશે. જ્યારે પણ તમે મિત્રો આ ઉપાય કરો છો ત્યારે મનમાં પૂરી શ્રદ્ધા રાખીને જો તમે આ ઉપાય કરશો તો તમારા ખોળામાં અવશ્ય એક પુત્ર જોવા મળશે. સૌ પ્રથમ આ ઉપાય તમને જણાવ્યો છે એ ઉપાય તમે સવારના સમયમાં કરી શકો છો અને બીજો જે ઉપાય છે એ તમે આ પુત્ર એકાદશીના દિવસે તમે સંધ્યાકાળમાં આ ઉપાય કરી શકો છો કે જેથી તમારી સંતાન પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો હવે આપણે સંતાનને લગતા વિશેષ ઉપાયો વિશે પણ જાણીએ. તો જો ઘરમાં કોઈ વ્યક્તિ કે પુત્ર બીમાર હોય તો પોષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુના મંદિરમાં જઈને ઘઉં કે ચોખા ચઢાવજો. હવે આ ભોજન મંદિરમાં હાજર બ્રાહ્મણો અથવા તો મંદિરમાં પીરસનાર હાજર લોકોને દાન કરજો. તેનાથી ઘરની સમસ્યાઓ દૂર થાય છે. તેમજ મિત્રો જો તમે કોઈ જૂની સમસ્યાઓથી પરેશાન છો અને તેનો ઉકેલ શોધી શકતા નથી તો એકાદશીના દિવસે સાંજે પીપળના વૃક્ષની પૂજા કરજો. તેનાથી વર્ષો જૂની સમસ્યામાં છુટકારો મળશે. આ ઉપરાંત જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો એકાદશીના દિવસે તુલસીના છોડના મૂળમાં શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવજો.
અને તુલસી માતાની આરતી કરજો. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, વિવાહિત યુગલોએ સંતાન પ્રાપ્તિ માટે પોષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન કૃષ્ણની પૂજા કરવી જોઈએ. તેમને લાડુ ચઢાવજો, સાથે જ તુલસીવાળા પંચામૃતની સ્નાન કરાવજો. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કર્યા પછી અને બાળક માટે પ્રાર્થના કરજો અને આ પછી પુત્રદા એકાદશી વ્રત બાળકોના જીવનમાં સુખની કામના કરવા માટે રાખવામાં આવે છે. આ દિવસે લાડુ ગોપાલની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી બાળકના જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આ સિવાય મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવજો અને વિષ્ણુ સહસ્ત્રનામનો વિધિપૂર્વક પાઠ કરજો અને તમારા બાળકની પ્રગતિ માટે પ્રાર્થના કરજો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી બાળકના ભવિષ્યમાં કોઈ પણ અડચણ આવતી નથી. તેમજ જો બાળક કોઈ બીમારીઓનો સામનો કરી રહ્યું હોય તો માતા કે પિતાએ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ચોખા અથવા તો ઘઉં અર્પણ કરવા જોઈએ. આ પછી તેને ગરીબ લોકોને દાન કરવા જોઈએ. તેમજ બાળકની આર્થિક બાજુ મજબૂત કરવા માટે પુત્રદા એકાદશીના દિવસે સફેદ ગાયની પૂજા કરજો. આ પછી તમને લાલ કપડામાં બાંધો અને આ બાળકને રાખવા માટે આપજો. મિત્રો, માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી બાળકની આર્થિક બાજુ મજબૂત બને છે. તેમજ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે મંદિરમાં દૂધ અને ફળનું દાન કરવું જોઈએ. આમ કરવાથી બાળકને જૂની બીમારીઓથી રાહત મળે છે. આ સિવાય મિત્રો, પોષ પુત્રદા એકાદશી પર શ્રીહરિને પીળા ફૂલોથી શણગારજો. તેના કપાળ પર ચંદનનું તિલક લગાવજો. થોડી વાર ઘરના મંદિરમાં બેસીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરજો. આમ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત પોષ પુત્રદા એકાદશીના દિવસે સવારે તુલસીની પૂજા કરો અને તેની સેવા કરજો. સાંજે તુલસીની સામે ગાયના શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવજો. આમ કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે અને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા જળવાઈ રહે છે. તેમજ મિત્રો, પોષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણના મંત્રનો જાપ કરવાથી બાળકોનું સુખ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે આ પોષ પુત્રદા એકાદશીની વ્રતકથા વિશે જાણીએ. પુત્રદા એકાદશીની વ્રતકથા દ્વાપર યુગના મહિષ્મતી નામના રાજ્ય અને તેના રાજા સાથે જોડાયેલી છે. પૌરાણિક કથાઓ અનુસાર મહિષ્મતી નામના રાજ્ય પર મહાજીત નામના એક રાજા રાજ કરતા હતા. આ રાજાની પાસે વૈભવનો કોઈ પાર ન હતો, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. શેર માટીની ખોટ હતી, જેના કારણે રાજા પરેશાન રહેતા હતા. રાજા પોતાની પ્રજાનું પણ પૂરતું ધ્યાન રાખતા હતા. સંતાન ન હોવાના કારણે રાજાને નિરાશા ઘેરવા લાગી. ત્યારે રાજાએ ઋષિમુનિઓનું શરણ લીધું. રાજાએ એકાદશીના વ્રત વિશે જાણવામાં આવ્યું હતું. રાજાએ વિધિક્ષર એકાદશી વ્રત પૂર્ણ કર્યું અને નિયમથી વ્રતના પારણા કર્યા. થોડા સમય પસાર થયા બાદ રાણીએ ગર્ભ ધારણ કર્યા. એ 9 મહિના બાદ એક સુંદર પુત્રનો જન્મ આપ્યો. આથી આ પુત્ર ભવિષ્યમાં રાજાનો પુત્ર શ્રેષ્ઠ રાજા બન્યો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.